કિંમત માત્ર 60,000માં Maruti Suzuki Swift કાર આપી દેવાની છે. સાવ ઓછા બજેટમાં કાર છે, તો જે પણ કોઈ મિત્રો સાવ ઓછા બજેટમાં કાર લેવા ઈચ્છતા હોય તેને વીડિયો શેર જરૂર કરી દેજો. માત્ર 60,000 રૂપિયા કિંમત રાખેલી છે. આ ભાવમાં તમને સ્વિફ્ટ કાર ક્યાંય જોવા પણ નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વીડિયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટસએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. સ્વિફ્ટ કાર તમને સિલ્વર કલરમાં જોવા મળશે. સારા ટાયર અને Swift car petrol plus CNG ઉપર વર્ક કરે છે. સ્વિફ્ટ કાર 2005નું મોડલ છે અને કમ્પ્લીટ વર્ક કરે છે. કારની કન્ડિશન જોઈ શકો છો. હાલમાં નોર્મલ ખર્ચો જોવા મળી શકે છે તમને. માત્ર 60,000 રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. કમ્પ્લીટ વર્ક કરે છે. રનિંગ કન્ડિશન સ્વિફ્ટ કાર જોવા મળશે. બાકીની કન્ડિશન તમે આપણી યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો. કારમાં હાલમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને રનિંગ કન્ડિશન જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ કારની કિંમતની, માત્ર 60,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 88496 27307 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 60,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને સ્વિફ્ટ કાર તમને જોવા મળશે. પ્રોપર.જસદણ જોવા મળશે. જિલ્લો રાજકોટ, ગામ જસદણ, પ્રોપર.જસદણ ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરવો અને વધુમાં વધુ વીડિયો શેર કરી દેજો અને જે મિત્રોને કાર લેવાની ઈચ્છા હોય તે જ કોન્ટેક કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.